સ્વાગત છે વિડીયોની અંદર મિત્રો. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે ચણાના પાક વિશે, તો સંપૂર્ણ જોજો. અને વિડીયોની શરૂઆત કરતાની સાથે જ આપ સર્વ મિત્રોને જય સોમનાથ. કેમ કે છે ને ભાઈ, આપણે ઘણા સમયથી આપણે એ ચેનલની અંદર વીડિયો મૂકતા આવ્યા છે અને હજી તો બહુ ઝાઝી સફર કરવાની છે અને આપણે એક પણ વીડિયો એવો નહીં હોય કે આપણે ખેતીને લગતો નહીં હોય અને કાંઈક ને કાંઈક હું ઇન્ફોર્મેશન આપના સુધી હું આપતો જ હોઉં છું. અત્યારે આમ ગણું ને તો શેણામાં આ નીંદણીનું કામ ચાલુ હતું ને બપોરના બાર વાગ્યા તો મેં કીધું લાય એક વીડિયો શૂટ કરી નાખવી. આજે શેણા વિશે વાત કરવાની છે. જો અત્યારે મારી પાછળ જે દેખાય છે ને એ શેણા છે. આમ ગણો ને તો સિત્તેર દિવસની આજુબાજુ શેણા થવા આવ્યા છે અને અત્યારે જોવો ને તો દોડવા પણ બેસી ગયા છે જોવા. અને હવે આની અંદર છે ને આપણે એક દાણોનો બે બેહવા માટેનો છંટકાવ કરવાનો છે. દાણો બેસાડવો ને એની માટેનો છંટકાવ કરવાનો છે. તો કઈ દવા સારી આવે કમેન્ટમાં કહેજો. જોકે મને તો હું આ મારા અનુભવથી હું દવા છાંટતો હોઉં છું, પણ તમે ખેડૂતો કઈ કઈ દવા છાંટતા હોય એનો છંટકાવ એ મને કમેન્ટ સેક્શનમાં કહેજો. અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો. પછી આપણે આની પછી પાણી એક આપવાનું છે, એ તો હજી આમ ગણો ને તો આપણે દસ તારીખની આજુબાજુ પાણી આપ્યું છે. હજી આ અત્યારે લગ્ન ચાલુ થઈ ગયા છે, લગ્ન ત્રીસ તારીખની આજુબાજુ આપણે પહેલાં પાળિયાની અંદર પાણી આપવાનું છે. અને હવે તો આમ ગણો ને તો પહેલાં આ એક પાળિયામાં તો એક જ પાણ આપવાનું છે, ઓલા પાળિયાની અંદર એક પાણ આપવાનું છે. એ થોડુંક વધારે જમીન ભારે છે એટલે એમાં વધારે એક એક પાણ ઓછું આપવાનું છે. આમાં કદાચ બે આપવાના થાય. કાંકરાળ જમીન હોય ને એમાં એકાદું પાણ વધારે જરૂર પડે છે. આવું બધું અમારે થતું હોય છે. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. અને હવે હું ટોપી પહેરી લઉં, કારણ કે તડકો લાગે છે ભાઈ, ટોપી જ પહેરવી પડે.